દાહોદ જિલ્લાની ઘટના સામે આવી છે, જેમાં પોલીસ ચોકીમાં ચોરી કરવામાં આવી છે. ચોરી કરી યુવકોએ બનાવ્યો વીડિયો. limkheda આઉટપોસ્ટ પોલીસ ચોકીમાં ત્રણ જેટલા યુવકોએ પોલીસ કોન્સ્ટેબલના પાકીટમાંથી બે હજાર છસો રૂપિયાની કરી ચોરી. ચોરી કરી ત્રણેય યુવકોએ રીલ બનાવી, રીલ સોશિયલ મીડિયામાં વાયરલ કરી. ત્રણેય યુવકોએ આઉટપોસ્ટના લોકઅપમાં અંદર ઘૂસી રીલ બનાવી. આઉટપોસ્ટના કોન્સ્ટેબલ ચોકીને લોક કરી તપાસના કામે limkheda ગયા, જે દરમિયાન ચોરો ઘૂસ્યા પોલીસ ચોકીમાં ચોરી કરવા. કોન્સ્ટેબલ પોતાનું પાકીટ આઉટપોસ્ટમાં જ ભૂલી ગયા હતા. ત્રણેય યુવકોની રીલ સોશિયલ મીડિયામાં વાયરલ થતા પોલીસ જાગી. પોલીસે વિડીયોના આધારે ગણતરીના કલાકોમાં આરોપીને ઝડપી પાડ્યા હતા અને આગળની કાર્યવાહી હાથ ધરી હતી. Reporter Dipesh Chauhan, Gujarat Crime News, Dahod.
માંડીવાડ ઉભીમાં ત્રણેક જેટલા ઈસમોએ ગુનાહિત અપપ્રવેશ કરી પોતાની બે ઈસમોએ પોતાની રીલ બનાવી અને ટેબલના ડ્રોઅરમાં પડેલ ઇન્ચાર્જ સંજયભાઈ મોતીભાઈના પાકીટ તેમજ તેમાં પડેલ આશરે છવ્વીસો રૂપિયા જેટલાની ચોરી કરી તેઓ તેમની રીલ બનાવી નીકળી ગયેલ. જે બાબતે પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી જે એમ ખાટ તેમજ એલસીબીની ટીમ આ તપાસમાં જોડાતા અને હ્યુમન રિસોર્સિસ તેમજ ટેકનિકલ ઇન્ટેલિજન્સના આધારે આ ત્રણેય ઇસમોમાંથી એક નૌશાદ રજબભાઈ શેખ રહે દાહોદ, અયાજ મોહમ્મદ રીધા મોહમ્મદ મકરાણી ઉંમર વર્ષ અઢાર રહે દાહોદ મુલ્લાવાડા તળાવની સામે, તેમજ બાદલભાઈ હસમુખભાઈ રાવળ રહે દાહોદવાળા હોવાનું જણાતા અને આ ગુનામાં ગયેલ આશરે છવ્વીસો એંસી રૂપિયા તેમજ ત્રણ મોબાઈલ અને ગુનામાંથી વાપરેલ જે હથિયાર હતું તે રિકવર કરવામાં આવેલ છે. અને આ કામે ત્રણેય તોમતદારોને આજરોજ નામદાર કોર્ટમાં રજૂ કરતા નામદાર કોર્ટે સોમવાર સુધીના રિમાન્ડ આપેલ છે.